ને બધું ગેસથી ખાધેલું, પણ આજે ભાઈ દેશી ચૂલાના આપણે ભજીયા ખાવાના હે, હે ને?
હા.
બે શબ્દ બોલો ભાઈ.
મેથીના. જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આજે બનાવવાનું છે મેથીના ભજીયા.
ભાઈ આમ જો ભાઈ, મેથીના ભજીયા જો ભાઈ.
દેશી સ્ટાઇલમાં.
દેશી સ્ટાઇલમાં જો ભાઈ, આ છે મેથી. કેમ છો ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. અને ભાઈ અત્યારના વાગી ગયા છે 12 વાગી ગયા છે, બરાબર. બાકી આજે આપણી યાત્રાના કમ્પ્લીટ 47 દિવસ થઈ ગયા ભાઈ, 47 દિવસ, 47 ડે કમ્પ્લીટ થઈ ગયા છે. અને ભાઈ અત્યારે આપણે છે ગાંધીધામમાં, બરાબર. આપણે 45મા દિવસે, મતલબ કે પરમ દિવસે સાંજે આ જગ્યા પર આવી ગયેલા. કાલે આપણે 46મા દિવસે અહીં હતા અને આજે 47મા દિવસે અહીંયાથી નીકળવાનું હતું. પણ ભાઈ એનું કારણ એ છે કે મેં છે ને ઓનલાઈન પર એક પાવર બેંક મંગાવી છે અને પેલી સાયકલમાં ફિટ કરવા માટેલું એક સ્ટેન્ડ મંગાવેલું, ઓનલાઈન મંગાવેલું. કાલે આવવાનું હતું પણ નહીં આવ્યું, એટલે લગભગ આજે સાંજ સુધીમાં આવી જશે, બરાબર. બાકી અત્યારે આપણે છીએ ભાઈ ગાંધીધામમાં. અહીંયાથી મોગલધામ, જે કબરાઉ કહેવાય છે ને, મોગલધામ કબરાઉ, એ અહીંયાથી ખાલી 30 કિલોમીટર દૂર છે. તો આજે આપણે સાંજ સુધીમાં મોગલધામ પોકી જશું. હજુ મતલબ હજુ પાર્સલ નહીં આવ્યું એમ, પાર્સલ આવે પછી આપણે નીકળવાનું થશે, બરાબર. પણ હવે ખબર નહીં એ પાર્સલ આજે આવવાનું હે, આવી જાય ને, બરાબર.
આવી જાય, આજે આવી જાય.
બાકી જો ભાઈ આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે અંદર. અને જો ભાઈ કંઈક આવી જગ્યા છે જ્યાં આપણે 2 દિવસથી સ્ટે કરેલો છે. ગઈકાલે આખો દિવસ અહીંયા હતા અને આજે હવે ખબર નહીં પાર્સલ આવે તો પછી ખબર પડે. બાકી આપણી સાયકલ જો, અને અહીંયા પર ભાઈ અમારું બની રહ્યું છે. જો શું બને છે આજે?
મેથીના ભજીયા.
આજે મેથીના ભજીયા બનાવીએ છીએ.
ભાઈ આજે અમારે મેથીન ભજીયા. અરે બસ બસ, એટલું તેલ વાળા.
થઈ ગયા.
મેથીના ભજીયા બનાવીએ છીએ
જો ભાઈ આપણા દેશી આજે ભજીયા બને છે. જો ભાઈ ત્યાં જો, ત્યાં મીંદો છે, મેદો મેદો, દેશી રેસીપી જો ચૂલા પર થઈ રહ્યું છે. અને ભાઈ ગેસ અત્યાર સુધી અમે જ્યાં રોકાયા ને બધું ગેસથી ખાધેલું, પણ આજે ભાઈ દેશી ચૂલાના આપણે ભજીયા ખાવાના હે, હે ને?
તેલ ગરમ થઈ ગયું.
બે શબ્દ બોલો ભાઈ.
હા, એ પણ મેથીના. જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો?
ભાઈ
મજામાં? તો આજે બનાવવાનું છે મેથીના ભજીયા.
ભાઈ આમ જો ભાઈ મેથીના ભજીયા જો ભાઈ, દેશી સ્ટાઇલમાં જો ભાઈ, આ છે મેથી અને મેદો,
દેશી સ્ટાઇલમાં.
અને બનાવવાળા
હા.
મતલબ મેથીના ભજીયા, મેથી આ હે ને બનાવવાના છે ભાઈ.
બનાવવાળા ભાઈ
જો આ બનાવે છે એકદમ દેશી, આજે દેશી ખાવાનું છે ભાઈ, દેશી.
ચલો તો આપણે એક ભજી અંદર નાખીએ.
તેલ થઈ ગયું પણ પેલા લા ના પેલા આપણે
તેલ છે,
તેલ નાખી દઉં.
ચેક કરો, ચેક કરો, પેલા ચેક કરો, તેલ આવ્યું નહીં આવ્યું
તેલ નાખી.
તેલ ચેક કરવા દો, થોડા આટલું જ નાખીએ,
ભાઈ, તેલ આવ્યું છે કે નહીં આવ્યું?
થોડી થોડી વાર
થોડી વાર
થોડીક વાર છે, હજી તેલ નહીં આવ્યું, બરાબર.
ગરમ થઈ જાય પછી.
તો બધા મિત્રો, આપણે દાહોદવાળા બધા મિત્રો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો.
ભાઈ ગરમ. ભાઈ તમે દાહોદથી જે બી જોતા હોય કોમેન્ટ કરો, પહેલા કોમેન્ટ કરો.
અને અમારી ચેનલ છે મિત્રો મીના દેવરાજ બ્લોગ, એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર પણ કરતા રહેજો.
તમે દાહોદથી જોતા હોય તો કોમેન્ટ કરો ભાઈ. મીના દેવરાજ બ્લોગ, આમની બેન બ્લોગ ચેનલ હે મીના દેવરાજ બ્લોગ, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, લાઈક કરી દેજો. આમના બ્લોગ બી જોજો, આપણા દાહોદના છે ભાઈ, ફતેપુરાના. તમે ફતેપુરાના હોય તો સપોર્ટ કરજો ભાઈ.
તો અમારા ગોપુભાઈ 2 દિવસથી અહીંયા રોકાયા, તો તમને મજા આવી ગઈ ગોપુભાઈ?
ભાઈ અમારું ઓનલાઈન પાર્સલ હતું પણ ખબર નહીં, પાર્સલ કાલે આવવાનું હતું પણ નહીં આવ્યું હજુ, એટલા માટે સ્ટે કરી દેવું પડ્યું, બરાબર.
ગોપુભાઈ પાર્સલ હતું કાલે આવ્યું નહીં,
પાર્સલ લેટ થઈ.
પાર્સલ લેટ થઈ ગયું છે ભાઈ, અમારું પાર્સલ લેટ થઈ ગયું છે.
પાર્સલ લઈ થોડી વાર એક કામ થોડું
થોડું બળી.
હજી હજી સીધું કરવું પડે.
પેલા બોલજો.
હવે મિત્રો, આપણે ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
ભાઈ જો આપણું ભજીયા તળ્યા છે, બરાબર તેલ બરાબર આવી ગયું છે. જો ભાઈ
હવે ભજીયા તળાઈ રહ્યા છે મેથી અને
અમારે છે ને પહેલું ગોણ નીકળ્યો ને થોડુંક એ થઈ ગયું. પહેલું ગોણ એમ કે
હા,
હા,
પહેલો ગોણ અમારે કાળો થઈ ગયો ભાઈ. પહેલો ગોણ જો આ જો બ્લેક બ્લેક થઈ ગયો, બળી ગયા છે, થોડાક થોડાક થાય, મીડિયમ થાય.
એટલા કાળા નથી થયા, થોડા થોડા થયા.
અને અહીંયા જો બરાબર તેલ આવી ગયું ભાઈ, દેતા બરાબર હળીને હળગે.
મારી જગ્યા પગી.
એ ચૂલામાં નાખ્યું ને હવે ચાકુ ચખાય ને ભાઈ.
બહુ નાખી ખાઈ જજો. ચાખો ચાખો, તમે ચાખો.
જો હું ચાકુ પહેલા ચૂલામાં નાખ્યું બરાબર.
હવે મસ્ત પકડી ગયા,
ભાઈ જો અમારા ભજીયા બરાબર બધા તળ લાગ્યા છે, જો એક નંબર તૈયાર થઈ ગયા છે, મસ્ત રેડી.
રેડી થઈ ગયા છે.
ચલો એકનો ટેસ્ટ કરીએ તૈયાર.
બહુ ઠંડુ થઈ જાય, ઠંડુ થઈ જાય થોડું.
જો ભાઈ એકનો ટેસ્ટ આપણે કરીએ બરાબર, પછી બધા હંગાતી હારે જમીએ. પણ તો બળા હે. ઓહો,
મસ્તીના મસ્તીના લાગે.
એક નંબર ભાઈ, એક નંબર ભાઈ. આવી ગયું છે જમવાનું મસ્ત, અને જમી લઈએ ભાઈ. જો આમાં જમવાનું છે ભાઈ, ભજીયા છે, દહીં છે, પછી બટાકાનું શાક અને રોટલી છે ને ભાઈ.
હા.
જો ચાલો સામે કેમેરો મૂક્યો છે, જમવાનું છે ભાઈ, લાઈવ ચાલુ છે. લાઈવ આપણે જે જમીએ છીએ ને બધું પબ્લિક લાઈવ જોવે છે આપણને. વિચાર કરો હા ને, કેટલી પબ્લિક, લાખો પબ્લિક આપણને જોઈ રહી છે ભાઈ, જમીએ છીએ એટલે.
હમ.
એટલે તમે બી જોઈ રહ્યા છો, લાઈક કરી દેજો. ચાલો તમે બધા બીજો.
આવી રહી.
ચાલો ભાઈ. ભાઈ 6:30 થઈ ગયા છે ભાઈ, 6:30. અને ભાઈ આપણે મસ્ત હવે અંધારું પડવા કરે છે બરાબર. સનસેટ પોઈન્ટ પણ થઈ ગયો છે અહીંયા પર, સનસેટ પોઈન્ટ થઈ ગયો છે. અને અહીંયા જો ભાઈ છોકરાઓ રમે છે નાના નાના. હેલો, આમ કરો, આમ આમ કરો, આમ આમ કરો, આમ આમ કરો, બાય બાય કર, બાય બાય કર. જા ભાઈ, હાઈ કરતા તો નહીં આવડતું પણ બાય બાય કરતા આવડી ગયું છે. તો ભાઈ આપણે છે ને ઓનલાઈન પાર્સલ હતું, પાવર બેંક ને એવું હતું, તો એ ભાઈનો ફોન આવ્યો છે, તો એ કહે છે કે લેવા આવી જાઓ એમ. તો ભાઈ જોઈએ છીએ, પાવર બેંક લેવા જઈએ. બાકી ભાઈ જો લાકડા કાપે છે ભાઈ, લાકડા કાપે છે જો દેતા બા મફતના લાકડા હે ને, મફતના ભાઈ, મફતના નહીં, આ કાપી કાપીને લાવે છે. બાકી અહીંયા પર જો આ બેન બી કાપે છે ભાઈ, તાપવા માટે લાકડા ભેગા કરે છે, તાપવા માટે, જમવાનું બનાવવાનું હોય ને એટલે. બાકી અહીં તો કોણ ગેસ વાપરે જો હવે તો આવી જગ્યા પર ગેસ ના વપરાય ને યાર, એટલા માટે. બાકી બધી બાજુ છે ને કંપનીઓ ને કંપનીઓ જ છે, ગોળ ગોળ જો બધી બાજુ કંપનીઓ ને કંપનીઓ છે. આપણું પાર્સલ આવી ગયું છે અને ભાઈ આ ભાઈ આવી ગયા છે મળવા માટે. ક્યાંના છો તમે?
હું ગાબટનો છું અને ગોપુભાઈનો આ સાઈડનો વિડીયો જોયો તો મેં એમને કોમેન્ટ પણ કરી હતી.
અચ્છા અચ્છા અચ્છા.
હવે મુલાકાત થઈ ગોપુભાઈની. હવે એમનું પાર્સલ જે આવ્યું છે પાર્સલ ત્યાં લેવા માટે જઈએ છીએ અમે લોકો.
ભાઈ ચાલો, ભાઈ, અમારું છે ને પાર્સલ આવી ગયેલું ઓનલાઈન, તો હવે અત્યારના ને સાડા મતલબ 7 વાગવા કરે છે ને, અમે અત્યારે લેવા જઈએ છીએ બાઇક પર. ઓફિસ તો બંધ થઈ ગયેલી, પણ આ ફોન કર્યો છે તો લગભગ ખોલી જાય તો સારી વાત છે, બરાબર. લેવા આવેલા પણ પાર્સલ તો ના મળ્યું, બરાબર. પાર્સલ વાળા એમ કીધું કે સવારે આવજો એમ કીધું ને, સવારે 8 વાગે
સવારે 8 વાગ્યાનો ટાઈમ આપ્યો છે.
ભાઈ, સવારે 8 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, એટલે મારે પાર્સલ લેવા સવારે આવવું પડશે, બરાબર. બાકી કંઈ નહીં, સિટીમાં ફરીને પાછા જઈએ જ્યાં રોકાવાનું છે ત્યાં, બરાબર. બાકી આવી જો આપણી 5 સ્ટાર એન્ડ જો ભાઈ 2 ક્રીમ લીધી છે, કેક મતલબ કેક કટ લીધી છે, બરાબર. ચાલો ભાઈ, બાકી ભાઈ અમે બહુ લાંબુ આવી ગયા યાર, પણ પહેલાં એમ કીધું કે તમારે સવારે આવવું પડશે લેવા માટે, એટલે સવારે પાછું આવવું પડશે ને પછી કાલે આપણે નીકળી જવું પડશે કબરાઉ જવા માટે મોગલધામ. 9 વાગીને 17 મિનિટ થાય છે ભાઈ, 17 મિનિટ, બરાબર. બાકી આપણે આવી ગયા છે રૂમ પર પાછા. ભાઈ રાત્રિનો નજારો જુઓ કંઈક કેટલો મસ્ત છે, અદ્ભુત. ત્યાં સામે જો કેટલી લાઇટો લાઇટો થાય છે, બરાબર. નહીં પાછળ કંપની છે ને તો અવાજ હુમ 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 કંપનીનો અવાજ આવે છે. કંઈ નહીં ભાઈ, ચાલો આપણે જમવા કરીએ છીએ ભાઈ, જમવા બેસવાનું છે.
મકાઈ રોટલા બનાવી દીધા.
મકાઈના રોટલાનું શાક છે કે
આજે મકાઈના રોટલા છે ભાઈ, અને બીજું શું છે શાક એનું
મિક્સ વટાણા અને ફુલાવર અને રીંગણનું શાક છે.
વટાણા, રીંગણા, ફુલાવરનું શાક.
ભાઈ? વટાણા, પછી વટાણા રીંગણ ફ્લાવરનું શાક, મિક્સ શાક બનાવ્યું છે જુઓ, અને મકાઈના રોટલા બનાવ્યા છે. ચાલો ભાઈ, પહેલાં તો મસ્ત જમી લઈએ ભાઈ. 11 વાગી ગયા છે, ચાલો ભાઈ સુવાનું કરીએ છીએ, બરાબર. બાકી જો પેલા ભાઈને તો સુવા કરે, આપણે અહીં સુવાનું. ચલો ભાઈ, good night, Good night ભાઈ, ગુડ નાઇટ.
Good night.
જો ભાઈ આપણી સાયકલ, જો મેં તો બેગ પણ મૂકી દીધું છે. કાલે નીકળવાનું છે, મતલબ સવારે નીકળવાનું છે વિચારતો છે, પણ ફિક્સ નહીં કેટલા વાગી જશે, લગભગ 9 એટલે તો વાગી જ જશે, બરાબર. બાકી પાર્સલ પણ આપણું હજી કાલે લેવાનું છે. એન્ડ આજનો બ્લોગ બસ આટલા સુધી. કેવું લાગ્યું છે મને કમેન્ટમાં જણાવજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા, બાય બાય અને ગુડ નાઇટ. હે હે હે.